આજરોજ રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડની ચૂંટણી યોજાઈ રહી છે. આપ સૌ જોઈ રહ્યા છો, ડેલિગેટ્સ એટલે કે અમારા મતદારોમાં ખૂબ જ ઉત્સાહપૂર્વકનું વાતાવરણ છે અને સહકાર પેનલ કે જે અત્યારે હાલમાં સુશાસન કરી રહી છે એની તરફ લોકોનું અને ડેલિગેટનું વલણ ઝલાઈ રહ્યું છે અને ખૂબ સારી રીતે શાંતિથી આજની ચૂંટણી સારા માહોલમાં પૂરી થશે એવો મને આશા છે. વલણ એવું લાગી રહ્યું છે કે નાગરિક બેંક અત્યાર સુધી જે રીતે ચાલી છે અને જે રીતે ચાલવી જોઈએ, સુશાસન સારી રીતે જે શાસન ચાલવું જોઈએ એવા લોકો જે આ ચૂંટણી લડી રહ્યા છે એની તરફી સ્વયંભૂ જુવાળ જોવા મળી રહ્યો છે. આ બેંકમાં ક્યારેય ચૂંટણી થઈ જ નથી. સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ પછી ચૂંટણી થઈ રહી છે. અત્યાર સુધી સારી રીતે સિલેક્શનથી જ થતું હતું. આ વખતે થોડું વાતાવરણ નાગરિક પરિવાર જ છે, એમાં થોડા મતભેદ મનભેદ હોઈ શકે, એના કારણે આવું વાતાવરણ બન્યું છે. પણ હું આશા રાખું છું કે ચૂંટણી પછી બધું સારી રીતે સુશાસન ચાલવા માંડશે.
રાજકોટના જેટલા બેંકના સભાસદો હોય કે પછી ડેલિગેટ હોય કે બેંકની સાથે સંકળાયેલા હોય, અને કદાચ રાજકોટના નાગરિકોની પણ એવી લાગણી છે કે આ ચૂંટણી ન થવી જોઈએ, પરંતુ હવે જ્યારે આજે ચૂંટણી થઈ રહી છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં મતદારો ઉમટી ગયા છે. હું સહકાર પેનલનો ઉમેદવાર છું અને અમને જણાય છે કે સહકાર પેનલ પેનલ જંગી બહુમતીથી જીતવા જઈ રહી છે. અને આ કુરુક્ષેત્રની લડાઈ જેવું નથી, આ એક કુટુંબ વચ્ચેનો મીઠો ઝઘડો કહી શકાય. અને વિષયો કોઈ એવા નથી કે ભાઈ એક કુટુંબમાં દરાર પડી જાય એવું મારું માનવું છે. આજ સાંજે ચાર વાગ્યા સુધી ચૂંટણી છે. પરિણામ બાદ બે કુટુંબ ભેગા જ હોય છે અને ભેગા રહેશે એવી મારી આશા છે. વિશેષ તો જ્યારે આજે મતદાન છે, આનંદ એની વાત છે કે મોટી સંખ્યામાં સવારમાં મતદારો આવી ગયા છે અને આમ સહકાર પેનલ અમારી જે છે એના તરફી વાતાવરણ ચોખ્ખું વર્તાઈ રહ્યું છે. ભારતીય જનતા પક્ષના પ્રમુખ મહામંત્રી શ્રી મુકેશભાઈ અને એમની ટીમે અમારી સહકાર પેનલને ટેકો જાહેર કરેલ છે, કારણ કે પાર્ટી પ્રેરિત જ આ પેનલ છે, સંઘ પ્રેરિત પેનલ છે. ત્યારે સ્વાભાવિક છે કે ભાજપે ટેકો આપ્યો જ હોય અને એમની જ પેનલ છે, એટલે પાર્ટીમાં બીજો કોઈ વિષય નથી, ટેકો મળ્યો છે ને એને લોકોને અપીલ પણ કરી છે મતદારોને કે સહકાર પેનલને જંગી બહુમતીથી વિજય બનાવે.
મારું નામ લલિતભાઈ વડેરિયા, મને બધા કાળુ મામાના નામથી ઓળખે છે અને હું સંસ્કાર પેનલનો ઉમેદવાર છું. નહીં, લડાઈ તો ન કહી શકાય, પણ થોડોક વિચારભેદની વાત છે. એક જ પરિવાર છે અને આપ જોઈ રહ્યા છો કેવા માહોલમાં મતદારો અને ઉમેદવારો કેવે હસી મજાકથી રહ્યા છે અને જે કાંઈ વાતચીત, મતભેદો કે જે કાંઈ હતું એ ગઈકાલે પૂર્ણ થાય છે અને સરસ મજાનો માહોલ છે. આપ આપ પ્રત્યક્ષ નિહાળી રહ્યા છો. હવે થોડાક ઇસ્યુ એવા બન્યા છે અને એની સામે એક ડિરેક્ટર કલ્પકભાઈ મણિયારે અવાજ ઉઠાવ્યો હતો, પણ એ કાંઈ એને યોગ્ય પ્રત્યુત્તર ન મળ્યો એટલે કલ્પેશભાઈ થોડી એની પોતાની પેનલ બનાવી. તો બે આ અમુક જે ખોટું ક્યાંય હાલતું હોય એ રોકવાની વાત છે. જુવાર તો આ મતદારો છે ને બધા બૌદ્ધિક છે, બહુ અતિ જેને કહેવાય ને રાજકોટનું ક્રીમ છે બધું સંઘ પરિવાર. એટલે હાલ તુરંત ન કહી શકાય, પણ અમે એમ કે અમારા તરફી જુવાર છે સંસ્કાર પેનલ. મામા ભાણેજની તો લડાઈ જ નથી. આ આ તો આ તો બધું ઉપજાવી કાઢેલું છે. જે કાંઈ લડાઈ છે એ સિદ્ધાંત અને જે કાંઈ ખોટું થઈ રહ્યું છે એની સામે અવાજ ઉઠાવવાનો છે. આ બાર ગામ તો અમે અમુક પહેલેથી જ રસ નહોતા લીધો અને આ બધા વડીલો હતા એટલે સંસ્કાર પેનલની અમસ્તી પહેલેથી જ તૈયારી નહોતી. એ તો પેટી ખુલે ત્યારે ખબર પડશે ને.